નમસ્કાર. ચાલો આજે વાત કરીએ એક એવી સમસ્યા વિશે જે ખૂબ જ સામાન્ય છે પણ એટલી જ હેરાન કરનારી છે: અપચો અને પેટ ફૂલવું. આપણામાંથી લગભગ દરેકે ક્યારેક ને ક્યારેક આનો અનુભવ કર્યો જ હશે.
ઘણીવાર એવું બને છે કે જમ્યા પછી પેટમાં ભારે લાગે, પેટ જાણે ફુગ્ગાની જેમ ફૂલી ગયું હોય. પણ સવાલ એ છે કે આવું થાય છે કેમ? અને એનાથી પણ અગત્યનું, આના માટે શું કરી શકાય? તો ચાલો આજે આપણે આ જ સવાલોના જવાબ શોધીશું.
તો કોઈ પણ ઉપાય પર જતા પહેલા સૌથી પહેલું અને જરૂરી પગલું છે સમસ્યાને બરાબર સમજવું. એટલે પહેલાં આપણે એ સમજીએ કે અપચો અને પેટ ફૂલવું, આ બંને બરાબર છે શું?
આમ તો આ બંને શબ્દો આપણે વારંવાર વાપરીએ છીએ, પણ એમાં થોડો ફરક છે. જુઓ, અપચો એટલે કે ડિસ્પેપ્સિયા એ પેટના ઉપરના ભાગમાં થતી બળતરા કે દુખાવાની લાગણી છે. જ્યારે પેટ ફૂલવું એટલે કે બ્લોટિંગ એ પેટમાં ગેસ ભરાઈ જવાને કારણે થતી ટાઇટનેસ અને ભારેપણાની લાગણી છે.
અપચાને જરા વધુ ઊંડાણથી સમજીએ. એક વાત ખાસ યાદ રાખવા જેવી છે કે અપચો પોતે કોઈ બીમારી નથી, પણ કોઈ બીજી સમસ્યાનું એક લક્ષણ હોઈ શકે છે. આ તકલીફ સામાન્ય રીતે પેટમાં ઉપરની તરફ, એટલે કે છાતીના પાસળાની બરાબર નીચેના ભાગમાં અનુભવાય છે.
હવે અપચો થાય છે કેમ? તો એના કારણો આપણી રોજિંદી આદતોમાં જ છુપાયેલા હોઈ શકે છે. જેમ કે બહુ જ જલ્દી જલ્દી ખાવું, જરૂર કરતાં વધારે ખાઈ લેવું, કે પછી ખૂબ તીખું, તળેલું ખાવું. એટલું જ નહીં, માનસિક તણાવ અને જીઈઆરડી જેવી મેડિકલ કન્ડિશન પણ આના માટે જવાબદાર હોઈ શકે છે. અને એના લક્ષણો? પેટમાં બળતરા, ભારેપણું અને વારંવાર ઓડકાર આવવા.
હવે વાત કરીએ પેટ ફૂલવાની. આ એક એવી સ્થિતિ છે જેમાં પાચનતંત્રમાં ગેસ ભેગો થઈ જાય છે અને આ ગેસને કારણે જ પેટ એકદમ ટાઈટ, ભરેલું અને ક્યારેક તો મોટું પણ દેખાવા લાગે છે.
પેટમાં આટલું બધું ગેસ આવે છે ક્યાંથી? વેલ, એના મુખ્યત્વે બે રસ્તા છે. એક તો આપણે જ્યારે જમીએ કે પાણી પીએ ત્યારે અજાણતા જ થોડી હવા ગળી જઈએ છીએ, અને બીજું, જ્યારે અમુક ખોરાક, ખાસ કરીને ફાઇબર અને કાર્બોહાઈડ્રેટ્સ બરાબર પચતા નથી, ત્યારે આંતરડામાં રહેલા બેક્ટેરિયા એના પર પ્રક્રિયા કરે છે અને ગેસ બનાવે છે. આના કારણે જ પેટ ફૂલી જાય છે અને વારંવાર ગેસ પાસ થાય છે.
સારું, તો હવે આપણે સમસ્યાને તો સમજી લીધી, તો ચાલો હવે એના ઉકેલ તરફ વધીએ. સૌથી પહેલાં જોઈએ આપણી પાચન માટેની ફર્સ્ટ એડ કિટ, એટલે કે એવા ઘરેલું ઉપાયો જે તરત જ રાહત આપી શકે છે.
આ એકદમ અકસીર અને વર્ષો જૂનો ઉપાય છે, અજમા જીરાનું પાણી. અજમો અને જીરું બંને ગેસને દૂર કરનારા મસાલા છે. એ પેટમાં ફસાયેલા ગેસના પરપોટાને તોડવામાં મદદ કરે છે, જેનાથી તરત જ હળવાશ લાગે છે.
બીજો એક જોરદાર ઉપાય છે આદુ અને લીંબુનો રસ. ખબર છે આ કેવી રીતે કામ કરે છે? આદુ આપણા પાચક રસોને એક્ટિવ કરે છે અને પેટના સ્નાયુઓને આરામ આપે છે. એનાથી પાચન સુધરે છે અને અસ્વસ્થતા ઘટે છે.
આ સિવાય પણ આપણા રસોડામાં જ ઘણા ખજાના છુપાયેલા છે, જેમ કે જમ્યા પછી વરિયાળી ચાવવી. આપણી મુખવાસની પરંપરા પાછળ આ જ તો વિજ્ઞાન છે. એ પાચનમાં મદદ કરે છે. એ જ રીતે તુલસીના પાન ચાવવા કે પછી ધીમે ધીમે ગરમ પાણી પીવું પણ ખૂબ ફાયદાકારક છે.
તાત્કાલિક રાહત માટેના ઉપાયો તો ઠીક છે, પણ જો સમસ્યાને જડમૂળથી દૂર કરવી હોય તો એના માટે આપણે લાંબા ગાળાના ઉકેલો પર ધ્યાન આપવું પડશે, જે આપણા આહાર અને જીવનશૈલી સાથે જોડાયેલા છે.
આ વાત કદાચ સાંભળવામાં સાવ નાની લાગે, પણ આનો ફરક જબરદસ્ત પડે છે. દરેક કોળિયાને બરાબર લગભગ 30થી 40 વાર ચાવવો. કેમ? કારણ કે પાચનની અડધી પ્રક્રિયા તો મોઢામાં જ પૂરી થઈ જાય છે. ખોરાક જેટલો બારીક થશે, પાચનતંત્ર પર એટલો ઓછો ભાર પડશે. અને બીજો ફાયદો, ધીમે ખાવાથી આપણે વધારાની હવા પણ નથી ગળતા.
હવે વાત કરીએ આહારની. દહીં અને છાશ જેવા પ્રોબાયોટિક્સ આંતરડામાં સારા બેક્ટેરિયાની સંખ્યા વધારે છે, જે પાચન માટે ખૂબ જરૂરી છે. અને પૂરતું પાણી પીવું તો અનિવાર્ય છે જ. બીજી તરફ અમુક ખોરાક એવા છે જે ગેસ અને બ્લોટિંગ વધારી શકે છે, જેને હાઈ એફઓડીએમપી ફૂડ્સ કહેવાય છે. આ એવા કાર્બોહાઈડ્રેટ્સ છે જે સરળતાથી પચતા નથી, જેમ કે ડુંગળી, લસણ, કોબી, ઘઉં વગેરે. આવા ખોરાક ઘટાડવાથી ઘણો ફાયદો થઈ શકે છે.
સારું પાચન માત્ર સારા ખોરાક પર આધારિત નથી, આપણી જીવનશૈલી પણ એટલી જ મહત્વની છે. રોજિંદી કસરત, ખાસ કરીને જમ્યા પછી 10-15 મિનિટ ચાલવું, પાચનક્રિયાને વેગ આપે છે. અને તણાવ, એની સીધી અસર પેટ પર પડે છે, કારણ કે આપણું મગજ અને આપણું પાચનતંત્ર એકબીજા સાથે જોડાયેલા છે. એટલે સ્ટ્રેસ મેનેજમેન્ટ પણ ખૂબ જરૂરી છે.
મોટાભાગના કિસ્સાઓમાં ઘરેલું ઉપાયો અને જીવનશૈલીમાં ફેરફારથી આરામ મળી જાય છે. પણ હવે આપણે એવા કેટલાક ગંભીર સંકેતો વિશે વાત કરીશું જેને ક્યારે ભૂલથી પણ નજરઅંદાજ ન કરવા જોઈએ.
આ લક્ષણો પર ખાસ ધ્યાન આપજો. જો આમાંથી કંઈ પણ અનુભવાય તો એને સામાન્ય અપચો ગણવાની ભૂલ ન કરવી.
આ છે એ ચેતવણીના સંકેતો. જો પેટમાં કે છાતીમાં ખૂબ જ દુખાવો થાય, અચાનક વજન ઘટવા લાગે, ગળામાં તકલીફ પડે કે પછી મળ કે ઉલટીમાં લોહી દેખાય, તો તરત જ ડોક્ટરનો સંપર્ક કરવો. આ કોઈ ગંભીર બીમારીના સંકેત હોઈ શકે છે, જેને સમયસર પારખવી ખૂબ જ જરૂરી છે.
તો ચાલો, આપણે જે પણ વાત કરી એના મુખ્ય મુદ્દાઓ પર એક છેલ્લી અને ઝડપી નજર નાખી લઈએ, જેથી બધું બરાબર યાદ રહી જાય. તો સારાંશ એ છે કે તાત્કાલિક રાહત માટે રસોડાના ઉપાયો છે જ. લાંબા ગાળા માટે ખોરાકને બરાબર ચાવવાનો સુવર્ણ નિયમ પાળો, આહારમાં પ્રોબાયોટિક્સ વધારો અને બ્લોટિંગ કરતો ખોરાક ઘટાડો. રોજિંદી કસરત અને સ્ટ્રેસ મેનેજમેન્ટને જીવનનો ભાગ બનાવો. અને હા, સૌથી અગત્યનું, ગંભીર લક્ષણો દેખાય તો ડૉક્ટરની સલાહ લેવામાં જરા પણ મોડું ન કરવું.
તો આ બધી ચર્ચા પછી એક વિચાર સાથે આપણે આ વાતને પૂરી કરીએ. પોતાના પાચન સ્વાસ્થ્યને સુધારવા માટે આજથી જ કયો એક નાનો પણ મહત્વનો ફેરફાર કરી શકાય છે? યાદ રાખજો, એક નાનકડી શરૂઆત પણ મોટા અને સારા પરિણામ લાવી શકે છે.